બે બેના જૂથ દરેક લાઈનમાં ગોઠવો અને દરેકને જે બે બેના જૂથ બને છે એ કહેવાનું છે. દરેકને કેટલા જૂથ બને છે લાઈનસર કહેવાનું છે. પહેલાં જૂથ બનાવી લો દરેક. ચલો ભાઈ, સરસ. રિયાબેન, તમે જૂથ ચાલુ રાખો. રાજલબેન, સરસ. કુણાલ, બે બેના જૂથ બનાવવાના છે અને વ્યવસ્થિત થોડા થોડા બે વચ્ચે જગ્યા રાખો એટલે જૂથને આપણે વ્યવસ્થિત ગણી શકીએ. જો આયુષભાઈએ કેવી લાંબી લાઈન કરી છે, એટલે એ વ્યવસ્થિત થઈ શકે. હવે દરેકે મને કહેવાનું છે કે સાહેબ, અમારે બે બેના આટલા જૂથ બને છે. બે બેના જૂથ બન્યા પછી આપણે ત્રણના જૂથ બનાવશું, ચારના જૂથ બનાવશું, પાંચના જૂથ બનાવશું. હવે દરેક બાકસની અંદર કેટલી માચીસની, એક બાકસની અંદર કેટલી માચીસની સળીઓ છે એનો આપણને ખ્યાલ આવશે. એકનું જૂથ બનાવવાનું નથી, એક સળી વધે તો એને એક બાજુ રાખવાની છે. ચલો આયુષભાઈ, રોહિતભાઈ, તમારે કેટલા જૂથ બન્યા? 17. તમારે 16. ધ્રુવ, કેટલા જૂથ બન્યા? ગણો ફટાફટ હેડો. 13 જૂથ. સરસ, 13 જૂથ. ચલો ભાઈ, તમારે કુણાલ કેટલા? તારે 20. તારે કુણાલ, બોલો જલ્દી ભાઈ. ગણો પેલા, ગણો, ગણીને કહો. રાજલ, તારે કેટલા બન્યા? 20. રિયા, તારે? ગણો ફીરથી હેડો, ફટાફટ ગણીને કહો મને હેડો. ગોપી, કેટલા બન્યા? હજુ તો ચાલુ છે. સરસ. ચલો ભાઈ, સરસ. દરેક પોતાના જૂથ ચાલુ કરો. બે બેના જૂથ બનાવી ભૂમિ અને પછી મને કહેવાના છે. સરસ. તારે કેટલા બન્યા? તારે 17 જૂથ બન્યા. Very good.